જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું. આગળના વિડીયોમાં શિવ પાર્વતીના વિવાહની સુંદર કથા સાંભળી, તો આજના આ વિડીયોમાં શિવ પાર્વતીનો વિહાર, શિવ વીર્યસ્ખલન, વિશ્વામિત્રજીએ કાર્તિકેયને સંસ્કાર કરાવ્યા, કાર્તિકેયનું શિવલોકમાં આવવું, તારકાસુરનો નાશ અને બાણાસુરનો નાશ સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ. આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવ પુરાણમાં વર્ણવેલ છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ પુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપ નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન મહાદેવની જય. શિવ અને પાર્વતીના લગ્નનું વૃત્તાંત સાંભળી નારદે બ્રહ્માજીને કહ્યું, દેવ, વિવાહ થયા બાદ શિવ પાર્વતીએ શું કર્યું, તેમને ત્યાં કેવી રીતે પુત્ર જન્મ થયો, તેમજ તેમના કયા પુત્ર દ્વારા તારકાસુરનો વધ થયો, આ તમામ વૃત્તાંત શિવ ચરિત્ર ગાન કરી રહેલા સૂતજી કહેવા લાગ્યા. હે ઋષિમુનિઓ, નારદજીના કહેવાથી બ્રહ્માજીએ જે વૃત્તાંત નારદજીને કહી સંભળાવ્યો એ જ વૃત્તાંત હું તમને સંભળાવું છું, તે સાંભળો. શિવ પાર્વતીના લગ્ન પછી શિવ પાર્વતી કૈલાસ ધામ આવ્યા અને ત્યારબાદ વિહાર માટે એકાંત સ્થળે જતા રહ્યા. ત્યાં વર્ષોના વર્ષો સુધી વિહાર કરતા રહ્યા, પરંતુ ત્યાર પછી પણ પાર્વતીને કોઈ પુત્ર પ્રાપ્ત થયો નહીં. એટલે દેવો ચિંતાતુર થઈ બ્રહ્માજીને સાથે રાખી વિષ્ણુ લોકમાં ગયા. વિષ્ણુને પ્રાર્થના વિનંતી કરી કે શિવજી વિહાર કરતા અટકાવી સંતાન ઉત્પત્તિ માટે પ્રવૃત્ત બને તેવી પ્રાર્થના શિવજીને કરે. વિષ્ણુએ દેવોની વાત સાંભળી કહ્યું, હે દેવો, સ્ત્રી અને પુરુષના રતિ વિહારમાં વિક્ષેપ નાખવો તે ઘોર પાપ છે અને એટલે પોતે એવા પાપના ભાગીદાર બનવા ઈચ્છતા નથી. આગળના સમયે રંભા અને ઇન્દ્ર વચ્ચે વિહારમાં વિઘ્ન નાખવાથી એમને પોતાની પત્નીથી વિયોગ થયો. એ જ રીતે બૃહસ્પતિએ કામદેવનો ધૃતક્ષી સાથે વિયોગ કરાવ્યો હતો, જેના ફળ સ્વરૂપ 6 મહિનાની અવધિમાં જ ચંદ્રએ એમની સ્ત્રીનું હરણ કરી લીધું હતું. એવી રીતે ચંદ્રમાની રતિ ક્રીડામાં વિઘ્ન નાખનારા ગૌતમને ઘણો સમય પત્ની વિયોગ સહન કરવો પડ્યો. હરિશ્ચંદ્રે કોઈ ખેડૂતની પત્નીનો વિયોગ કરાવ્યો તો તેઓને પણ વિશ્વામિત્રના ક્રોધનું પાત્ર બનવું પડ્યું અને પુત્ર અને પત્નીથી અલગ થવું પડ્યું. એટલા માટે હે દેવતાઓ, મેં કહેલા આ તમામ ઉદાહરણોથી સૌએ જ્ઞાન લઈને કોઈની પણ રતિ ક્રીડામાં વિઘ્ન નાખવું ના જોઈએ, કારણ કે તેનાથી ઘોર પાપના ભાગીદાર બની તેનું ફળ ભોગવવું પડે છે. માટે તમે સૌ આવું કૃત્ય ન કરતા. શિવ પોતે સંયમ રાખવા સમર્થ છે, એટલે 1000 વર્ષ વિહાર કર્યા પછી તેઓ જાતે જ વિરામ કરશે. ભગવાન વિષ્ણુએ જે વાત કહી તેનાથી સર્વ દેવો પોતાના નિવાસસ્થાને પાછા વળી ગયા.
આ બાજુ શિવ પાર્વતીના વિરહથી પૃથ્વી ભય પામી ધ્રુજવા લાગી. તે જ સમયે ધરતીકંપ થયો. દેવો ચિંતાતુર બન્યા અને મારી પાસે આવ્યા. હું તે સૌને લઈને વિષ્ણુ લોકમાં ગયો અને વિષ્ણુને સાથે લઈ સૌ કૈલાસ ઉપર આવ્યા. પછી સૌએ આર્તનાદે શિવની સ્તુતિ પ્રાર્થના કરી. એ સમયે વિષ્ણુની આંખોમાં આંસુ આવી ગયા. ભગવાન શિવે વિષ્ણુની આંખોમાં આંસુ જોયા તથા દેવોની પ્રાર્થનાથી પ્રસન્ન થઈ શિવજી આવ્યા અને કહેવા લાગ્યા, મારી માયાથી મારાથી સ્ખલિત શક્તિને ગ્રહણ કરવાની તમારી શક્તિ હોય તો તેને ગ્રહણ કરો, જેનાથી બળવાન પુત્ર પ્રાપ્ત થશે અને તેના થકી તારકાસુરનો વધ થશે. આમ કહી શિવજીએ પૃથ્વી ઉપર વીર્યસ્ખલન કરી ફેંક્યું. ત્યારે દેવતાઓની વિનંતીથી અગ્નિએ કબૂતરનું રૂપ લઈ તે વીર્યને ગ્રહી લીધું. પરંતુ એ જ સમયે પાર્વતીને જાણ થઈ કે પોતાનું માતૃત્વ અને રતિ ક્રીડા નષ્ટ થઈ ગઈ છે, એટલે તેમને અતિ ક્રોધ આવ્યો. દેવતાઓને શાપ આપ્યો, દેવાંગનાઓને વંધ્યા થવાનો શાપ આપ્યો. અગ્નિએ શિવવીર્ય ગ્રહણ કરેલું, તેથી તેમાં હોમાયેલા અન્નનું ગ્રહણ કરતા દેવતાઓને ગર્ભ રહ્યો. આ બીના પ્રકૃતિજન્ય નહોતી, આથી દેવોને પીડા થવા લાગી. આ પીડાથી છુટકારો મેળવવા માટે વળી પાછા દેવો શિવજી પાસે આવ્યા. શિવજીને વિનવવા લાગ્યા. ત્યારે શિવે દેવોને કહ્યું, તમે વમન કરો, જેથી વીર્ય બહાર નીકળી જશે અને તમે પીડા મુક્ત થશો. બધા દેવતાઓએ વમન કર્યું ત્યારે એ વીર્ય સુવર્ણ સમાન ચમકવા લાગ્યું અને વિસ્તાર પામવા લાગ્યું, જે પર્વતાકાર થયું. આથી વળી પાછા દેવો ચિંતાતુર થઈ ગયા. ત્યારે શિવજીએ દેવોને ઉપાય બતાવ્યો કે આ મહાશક્તિને કોઈ ઉત્તમ અને પવિત્ર સ્ત્રીના ઉદરમાં સ્થાપિત કરો, તેનાથી તે દાહમાંથી મુક્તિ પામશે. એ સમયે બ્રહ્માજી કહે, હે નારદ, તમે ત્યાં ગયા ને દેવોને તમે જે રીત બતાવી એ પ્રમાણે માઘ માસમાં પ્રયાગમાં ઋષિ પત્નીઓમાં માત્ર અરુંધતીને છોડી બીજી 6 ઋષિ પત્નીઓની રૂવાટી મારફત શિવવીર્યનો દેવોએ પ્રવેશ કરાવ્યો. આથી 6 ઋષિ પત્નીઓ ગર્ભવતી થઈ. આનું પરિણામ એ આવ્યું કે પેલા 6 ઋષિઓએ તેમની પત્નીઓનો ત્યાગ કર્યો. ત્યજાયેલી ઋષિ પત્નીઓ હિમાલય ઉપર આવી ત્યાં રહેવા લાગી. સમય થતા પોતાના ગર્ભને પર્વત ઉપર છોડી દીધો, પરંતુ પર્વત પણ એ ગર્ભની શક્તિઓથી પીડિત થયો અને ગર્ભને સરકંડા ગુચ્છમાં ફેંકી દીધો. માગસર સુદ છઠના દિવસે સરકંડાના ગુચ્છમાં શિવપુત્રનો જન્મ થયો. આની જાણ ત્રણેય લોકમાં થઈ ગઈ. ત્યારે દેવોમાં વૃંદમાં આનંદ આનંદ છવાઈ ગયો. શિવપુત્રના ઉત્પન્ન થયા બાદ ત્યાં વિશ્વામિત્રનું આવું થયું. વિશ્વામિત્રએ આ શિવ બાળકને જોયો અને તેનું નામ કાર્તિકેય એવું રાખ્યું. પછી કાર્તિકેયે વિશ્વામિત્રને બધા સંસ્કારો પોતાને કરાવે તેવું કહેતા આ નાનકડા બાળકને આવું વિધાન કરતો જાણી વિશ્વામિત્રજી આશ્ચર્યચકિત થયા અને કહેવા લાગ્યા, હે બાળક, હું બ્રાહ્મણ નથી, ક્ષત્રિય છું, એટલે સંસ્કાર વિધિ હું કરાવી શકું નહીં. ત્યારે કાર્તિકેયે વિશ્વામિત્રને બ્રાહ્મણ થાવ એવું વરદાન આપ્યું.
આમ કાર્તિકેયથી બ્રાહ્મણત્વ પામી વિશ્વામિત્રએ કાર્તિકેયને વિધિ નિયમ પ્રમાણે જાત કર્મ સહિત તમામ સંસ્કાર કરાવ્યા. કાર્તિકેયે શસ્ત્ર વિદ્યા શીખી અને ઋષિએ આપેલા શસ્ત્રનો સ્વીકાર કર્યા પછી એ શસ્ત્રો સાથે કાર્તિકેય કોચ નામના પર્વત ઉપર આવ્યા અને પર્વતનું શિખર તોડવા લાગી ગયા. આ સર્વે વિગતોથી બ્રહ્માજીએ નારદને અવગત કરાવ્યા. પછી બ્રહ્માજી નારદને કહેવા લાગ્યા, હે વત્સ, શિવપુત્ર કાર્તિકેય અતિ સરળ, જ્ઞાની તથા અદ્ભુત અને શૈવિત પરાક્રમવાળો તેજસ્વી એ સાક્ષાત શિવ અવતાર જ છે એમ સમજ. આ સમયે પાર્વતીએ જિજ્ઞાસાવશ શિવજીને પૂછ્યું, પ્રભુ, વિહાર ક્રીડાથી દેવોની વિનંતીથી તમે બહાર આવ્યા ત્યારે તમારા વીર્યનું સ્ખલન થયું, તે પૃથ્વી ઉપર પડ્યું, તે વીર્યનું પછી શું થયું? શું એ વીર્યના પ્રભાવે કોઈ બાળકનો જન્મ થયો કે પછી એ વીર્યનો નાશ થયો? પાર્વતીના પ્રશ્નથી શિવજી બોલ્યા, હે દેવી, હું અત્યારે જ તમામ દેવોને બોલાવું છું અને તેમને પૂછું. કહી બધા દેવોને શિવજીએ બોલાવ્યા. તેમની પૂછપરછ કરી ત્યારે દેવોથી શિવજીને જાણવા મળ્યું કે પોતાની શક્તિથી એક બાળક ઉત્પન્ન થયો છે અને તે બાળક સ્કંદના રૂપે ઓળખાય છે. એટલે શિવે પોતાના ગણોને આજ્ઞા કરી, તમે સૌ નંદીશ્વરની સાથે જાઓ અને કુમારને કૈલાસ લઈ આવો. નંદીશ્વર ગણોને સાથે લઈ કૃતિકાઓ પાસે આવ્યા અને કહેવા લાગ્યા, જે બાળકનું તમે પાલન પોષણ કરો છો તે બાળક શિવજીનો પુત્ર છે, એટલે અમે શિવ આજ્ઞાથી તેને લેવા આવ્યા છીએ. છએ કૃતિકાઓની સંમતિથી નંદીશ્વર સુંદર રથમાં બેસાડી કાર્તિકેયને શિવધામમાં લાવ્યા. સૌએ કાર્તિકેયનું સન્માન કર્યું. શિવ પાર્વતીએ એ સમયે એક ઉત્સવનું આયોજન કર્યું. ત્યારબાદ સમય જતા શુભ મુહૂર્તે કાર્તિકેયના યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવ્યા. તે સમયે સૌ દેવી તથા દેવતાઓએ પોતપોતાની પ્રિય વસ્તુઓ કાર્તિકેયને ભેટ ધરી. ત્યાર પછી દેવતાઓએ શિવજીને વિનંતી કરી કે હવે તેઓ તારકાસુરનો વધ કરવા એકઠા થયેલી દેવસેનાનું નેતૃત્વ કરવા કાર્તિકેયને આજ્ઞા આપે. દેવતાઓની પ્રાર્થના વિનંતીથી કાર્તિકેયને આજ્ઞા આપી કે તેઓ દેવસેનાના સેનાપતિ બની દેવો સાથે તારકાસુરનો નાશ કરવા પ્રસ્થાન કરે. શિવજીની આજ્ઞા થતા સૌ રવાના થયા. અહીં તારકાસુરે જોયું તો દેવસેનાએ પોતાના નગરની ચારે તરફ ઘેરો વાળ્યો છે, એટલે એણે પણ યુદ્ધ કરવા માટે પોતાની સેના તૈયાર કરી. ત્યાર પછી બંને સેના વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. બધા દેવો એક પછી એક તારકાસુર સામે લડવા આવ્યા અને તેની સામે પરાસ્ત થયા. ત્યારે બ્રહ્માએ કાર્તિકેય પાસે જઈને કહ્યું, હે કાર્તિકેય, એક સમયે તારકાસુરના તપથી પ્રસન્ન થઈ મેં તને વરદાન આપેલું અને એ વરદાનના પ્રભાવે તારકાસુરનો નાશ નહીં થાય, પરંતુ તારકાસુરે વરદાનમાં એવું માંગ્યું કે શિવજીના પુત્રથી જ મારું મૃત્યુ થાય, માટે કરીને તમે જાઓ.
તારકાસુર સાથે યુદ્ધ કરો. મારું આવું કથન સાંભળી કાર્તિકેય તારકાસુર સામે યુદ્ધ કરવા માટે તૈયાર થયા અને તારકાસુરની સામે આવ્યા ત્યારે આ નાનકડા બાળકને જોઈને તારકાસુર અટ્ટહાસ્ય કરવા લાગ્યા અને દેવતાઓની મજાક ઉડાવવા લાગ્યા. હે નિર્માલય દેવો, તમારી પાસે કોઈ કારી મારી સામે નહીં ચાલે, એટલે તમે સૌએ આ નાનકડા બાળકને યુદ્ધ કરવા મોકલ્યો. અભિમાનમાં છકેલો તારકાસુર કાર્તિકેયને કહેવા લાગ્યો, હે બાળક, તને આ દેવોએ બલિનો બકરો બનાવી મારી સામે યુદ્ધ કરવા મોકલ્યો છે. બાળક, તું મારી સામેથી ચાલ્યો જા, નહીતર તારું મૃત્યુ મારા હાથે થઈ જશે. તારકાસુરે જ્યાં બોલવાનું પૂરું કર્યું કે કુમારે એના ઉપર શસ્ત્ર પ્રહાર કર્યો. બંને વચ્ચેનું યુદ્ધ ભયાનક બનતું ગયું. તે સમયે દેવો અને દાનવોને આશ્ચર્ય થવા લાગ્યું. તેઓ પરસ્પર યુદ્ધ બંધ કરી આ બંને વીરોનું યુદ્ધ જોવા લાગ્યા. ઘણો સમય આ બંને વચ્ચે યુદ્ધ ચાલ્યું. બાદમાં કુમારે માતા પિતા શિવ અને પાર્વતીનું સ્મરણ કરી એક મહાભયંકર શક્તિ પ્રયોગ તારકાસુર ઉપર કર્યો. તારકાસુરના વક્ષસ્થળ ઉપર શક્તિનો પ્રહાર થતા તેની છાતી ફાટી ગઈ અને તુરંત જ તારકાસુર ધરતી ઉપર પટકાયો અને તેનું મૃત્યુ થયું. તારકાસુરના મૃત્યુથી ત્રણેય લોકમાં હર્ષનાદ થવા લાગ્યો. દેવતાઓ આનંદમાં આવી ગયા. કુમારની પ્રાર્થના પૂજા કરી આકાશમાંથી પુષ્પ વૃષ્ટિ થઈ. કુમારનો જય જયકાર થયો. તારકાસુરનો વધ કાર્તિકેય દ્વારા થયો જાણી પર્વતરાજ કોચ કાર્તિકેય પાસે આવ્યા અને પોતાની વિતક કથા કહી વિનંતી કરી કે તમે બાણાસુરનો વધ કરો અને સૌને તેના અત્યાચારોથી મુક્ત કરાવો. કુમારે કોચની વાત સાંભળી ત્યાં ઊભા ઊભા જ એક ભયાનક શક્તિનો પ્રહાર બાણાસુર ઉપર કર્યો. શક્તિ બાણાસુર જ્યાં હતો ત્યાં તેને મરણ શરણ થયો તથા એના સૈનિકોનો ક્ષણનાશ થયો. ત્યાર પછી શેષજીના પુત્ર કુમુદે કાર્તિકેયને પ્રલંભાસુર નામના દૈત્યના ત્રાસમાંથી મુક્ત કરવા કહ્યું. કાર્તિકેયે પ્રલંભાસુરનો પણ નાશ કર્યો. આમ જેણે જેણે કાર્તિકેયની સહાય માંગી તે સર્વેને સહાયતા કરી આમ સૌને ભયમુક્ત કરી દીધા. સૂતજીએ સ્કંદનું આવું અતિ દિવ્ય ચરિત્ર ઋષિમુનિઓને સંભળાવ્યું. ત્યાર પછી કહેવા લાગ્યા, સ્કંદના આવા દિવ્ય ચરિત્રથી તૃપ્ત થતા હવે આપ મને ગણેશજીનું ચરિત્ર સંભળાવો. નારદજીએ બ્રહ્માને કહ્યું, કાર્તિકેય તમામ અત્યાચારીઓનો નાશ કર્યો અને કૈલાસ આવ્યા, સાથે દેવો પણ આવ્યા. શિવજીનો સૌ દેવોએ આભાર માન્યો અને પછી એમની સ્તુતિ પ્રાર્થના કરી. ભોળા ભગવાને પોતાના પુત્ર કાર્તિકેયને પ્રેમપૂર્વક આવકાર્યો. પછી દેવોને કહેવા લાગ્યા, જુઓ, જગતની ઉત્પત્તિ, વૃદ્ધિ અને લય કરનારો હું જ છું. તમારા સૌના માટે હંમેશા હું કૃપા કરવા વાળો છું. તમારી ઉપર જ્યારે પણ આપત્તિઓ આવે ત્યારે તમે મારી પાસે આવજો, હું તમારા સંકટો કષ્ટોને દૂર કરીશ. શિવજીની આવી કૃપાવાણી સાંભળી દેવતાઓનો ઘણો જ આનંદ થયો. એટલે ભગવાન ભોળાનાથની સ્તુતિ, સ્તવન અને પ્રાર્થના પૂજન કરી દેવતાઓ નિજ ધામમાં ગયા. બ્રહ્માજી કહે, હે નારદ, શિવ ચરિત્ર અને શિવજી પ્રત્યેની તમારી ભક્તિ, તમારી નિષ્ઠાથી મને ઘણી પ્રસન્નતા ઉદ્ભવે છે.
તમારી ઈચ્છાથી હવે હું ગણેશજીનું ચરિત્ર તમને કહી સંભળાવું છું, તે તમે સાંભળો. ઇતિ શ્રી મહાશિવ પુરાણે શિવ પાર્વતીનો વિહાર, શિવ વીર્યસ્ખલન, વિશ્વામિત્રજીએ કાર્તિકેયને સંસ્કાર કરાવ્યા, કાર્તિકેયનું શિવલોકમાં આવવું, તારકાસુરનો વધ, બાણાસુરનો નાશ. કથા સંપૂર્ણ. બોલો ભગવાન ભોળાનાથની જય, માતા પાર્વતીની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રોગ, દોષ, પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.